ગુજરાતમાં વીડિયો બનાવીને આત્મહત્યા કરવાની ઘટનાઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે, ત્યારે દાંતીવાડા તાલુકામાં વધુ એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. દાંતીવાડાના ડાંગિયા ગામની આયશા બાનુ ઇરફાન ખાન ધાસુરા નામની મુસ્લિમ મહિલાએ સાસરિયાના ત્રાસથી કંટાળી વીડિયો બનાવીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો છે. પ્રાથમિક માહિતી અનુસાર આયશા બાનુએ આત્મહત્યા કરતા પહેલા એક વીડિયો બનાવ્યો હતો, જેમાં તેણે પોતાના આપઘાત પાછળનું કારણ સાસરિયાઓનો ત્રાસ હોવાનું જણાવ્યું હતું. આ ઘટના બાદ મૃતક પરિણીતાના પિતા અનવર ખાન દલુમિયા બિહારીએ દીકરીના પતિ સહિત સાસરિયાના કુલ છ સભ્યો વિરુદ્ધ દાંતીવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તાજેતરના સમયમાં ગુજરાતમાં વીડિયો બનાવીને આત્મહત્યા કરવાની ઘટનાઓ એક ગંભીર સામાજિક સમસ્યા તરીકે ઉભરી રહી છે. અમદાવાદની આયશા, સાબરકાંઠાની નિશા, રાજકોટની જાગૃતિ અને હવે દાંતીવાડાની આયશા બાનુ. આ કિસ્સાઓ માત્ર આંકડા નથી, પરંતુ માનસિક તણાવ, ઘરેલું હિંસા, સામાજિક દબાણ અને સંવાદના અભાવ જેવી ઊંડી સમસ્યાઓનો સંકેત આપે છે. આવી ઘટનાઓ રોકવા માટે સમાજમાં જાગૃતિ લાવવી અત્યંત જરૂરી છે. પરિવારો અને શાળાઓમાં માનસિક સ્વાસ્થ્ય અને તણાવ વ્યવસ્થાપન વિશે ખુલીને વાતચીત થવી જોઈએ. લોકોને મદદ માંગવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ. ઘરેલું હિંસા કે ત્રાસનો ભોગ બનતી મહિલાઓને તાત્કાલિક મદદ અને સહાય પૂરી પાડવા માટેની વ્યવસ્થા મજબૂત બનાવવી જોઈએ. પીડિતાઓને જાણ કરવી જોઈએ કે તેઓ એકલા નથી અને મદદ માટે ઘણા સ્ત્રોતો ઉપલબ્ધ છે. મિત્રો, પરિવારજનો અને સમુદાયના સભ્યોએ એકબીજા પ્રત્યે વધુ સંવેદનશીલ બનવું જોઈએ. જો કોઈ વ્યક્તિ તણાવમાં કે મુશ્કેલીમાં જણાય તો તેમને સાંભળવા અને મદદ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. વીડિયો બનાવીને આત્મહત્યા કરવાની ઘટનાઓમાં સોશિયલ મીડિયાની ભૂમિકા પણ તપાસવી જોઈએ અને તેના દુરુપયોગને રોકવા માટે પગલાં લેવા જોઈએ. દાંતીવાડાની આ ઘટના આપણને સૌને ફરી એકવાર વિચારવા મજબૂર કરે છે કે આપણે આપણા સમાજમાં ક્યાં ઊભા છીએ અને આવા દુઃખદ કિસ્સાઓનું પુનરાવર્તન ન થાય તે માટે શું પગલાં લઈ શકીએ.